હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં દિશો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ આખા કારેલાનું શાક, મતલબ કે ભરેલા કારેલાનું. તો જો આપણે આની છાલ ઉખાડી નાખી છે અને અંદરથી બી પણ કાઢી લીધા છે. હવે આપણે આને બાફવા માટે મૂકી દઈશું. તો પહેલાં આપણે આ બધા નાખી દઈશું કુકરમાં. હવે આપણે આમાં પાણી નાખી દઈશું. હવે આપણે આમાંથી મીઠું નાખી દઈશું. મીઠું નાખ્યું એટલે મસ્ત મજાના બફાઈ જાય અને બધામાં સ્વાદ પણ મસ્ત થઈ જાય. તો આપણે મીઠું અને પાણી નાખી દીધું છે. પાણી થોડુંક ઓછું લાગે છે તો હું હજી થોડુંક પાણી નાખીશ. તો આપણે એટલું પાણી નાખી અને અંદર કારેલા નાખી દીધા છે કુકરમાં. હવે આપણે ગેસ ચાલુ કરી અને બાફવા માટે એના ઉપર મૂકી દઈશું. તો જો કારેલા બફાઈ ગયા છે અને આવા મોટા કારેલા છે એના આપણે બે કટકા કરી લેશું એટલે મસાલો ભરવામાં સરખું આવે. તો આપણે જો આ બફાઈ ગયા છે અને મસ્ત કટકાઈ કરી લીધા છે નનકા નનકા. હવે આપણે એમાં ભરવા માટે મસાલો તૈયાર કરી લેવી. તો એના માટે મેં ચણાનો લોટ લીધો છે થોડો, અને આ છે ખાંડેલી સેવ, અને આ છે આપણે માંડવીના દાણા ખાંડેલા, અને ગળ્યું ખાતા હોય તો થોડીક ખાંડ ઉમેરવાની, અને આ છે ધાણા જીરું. તો બધું આપણે નાખશું. મરચું ખાંડીને રાખ્યું છે આપણે લસણવાળું, બધું આપણે આમાં નાખી અને મસાલો બનાવી લઈશું. તો મેં એક ડીશ લઈ લીધી છે મસાલો બનાવવા માટે. એમાં આપણે ચણાનો લોટ નાખી દઈશું અને આપણે ખાંડેલી સેવ પણ એમાં નાખી દઈશું. આ સેવ નાખવાથી મસાલો મસ્ત છૂટો છૂટો અને ખાવાની મજા આવે એવો સરસ બને છે. હવે આપણે ખાંડેલા માંડવીના દાણા નાખી દઈશું. હવે એમાં આપણે અડધી ચમચી હળદર નાખશું અને અડધી ચમચી ધાણા જીરું નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી આપણે મરચું નાખશું. જે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અમારા ઘરમાં થોડુંક વધારે તીખું ખાવાવાળા છે એટલે આપણે થોડુંક વધારે નાખશું. હવે થોડીક ખાંડ ઉમેરી દઈશું. મીડિયમ મીડિયમ ગળ્યું થાય એટલી ખાંડ ઉમેરશું.
હવે એમાં આપણે તેલ નાખશું. બધો મસાલો હવે મસ્ત મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. જો હવે આપણે કારેલામાં ભરશું. આવી રીતના આપણે બધા કારેલાને ભરી લઈશું. તો જો આપણે બધાય કારેલા ભરી વાળ્યા છે મસ્ત. અને હવે આપણે વઘારવા માટે તેલ ગરમ મૂકી દીધું છે અને ગેસ પણ ચાલુ કરી દીધો છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈ. એ તેલ ગરમ થઈ ગયું છે તો આપણે વઘાર માટે અડધી ચમચી રાઈ નાખી દઈશું. હવે એક ચમચી જીરું નાખી દઈશું. અડધી ચમચી હિંગ નાખશું. હવે આપણે કારેલા નાખી દઈશું. બધા તેલમાં મસ્ત ભળી જાય એવી રીતના આપણે હલાવી નાખશું બધાને. હવે થોડીક વાર ધીમા ગેસે બધા મસ્ત તેલમાં પાકી જાય એટલે થોડીક વાર આપણે એમને રહેવા દઈશું. હવે આપણે વધેલો મસાલો છે એ બધો આમાં નાખી દઈશું. હવે એકવાર આપણે સરસ મજાનું હલાવી દઈશું.
હવે આપણે થોડું પાણી નાખી દઈશું, ઝાઝું નહીં, થોડુંક જ તે આપણે બધો મસાલો મસ્ત પાકી જાય એવી રીતના. હવે આપણે થોડીક વાર એને સડવા દઈશું. તો આપણા આખા કારેલાનું શાક બની ગયું છે. હવે આવું કંઈક બન્યું છે. એવું બધું. તો જો તૈયાર છે આપણું આખા કારેલાનું શાક. તો જો અમારું આખું કારેલાનું શાક તમને ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી નવી રેસીપી સૌથી પહેલાં તમે જોઈ શકો. તો કાંઈ નહીં, અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.